મારા વાલા મિત્રો, વિડિયો પૂરો જોજો. પ્રશ્ન નંબર 1, એવું શું છે જેને ચાર પગ હોવા છતાં પણ ચાલી શકતું નથી? એ મગર, બી બિલાડી, સી કૂતરો, ડી ટેબલ. આપણો સાચો જવાબ છે ડી ટેબલ. પ્રશ્ન નંબર 2, પોસ્ટમેનના નામથી કયું પક્ષી પ્રખ્યાત છે? એ પોપટ, બી બાજ, સી કબૂતર, ડી કોયલ. આપણો સાચો જવાબ છે સી કબૂતર. પ્રશ્ન નંબર 3, ભારતમાં અંજીરની ખેતી કરતું મુખ્ય રાજ્ય કયું છે? A Kerala, B Gujarat, C Maharashtra, D Bihar. આપણો સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર 4, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? એ અમદાવાદ, બી કોલકાતામાં, સી મુંબઈ, ડી ગાંધીનગર. આપણો સાચો જવાબ છે બી કોલકાતામાં. પ્રશ્ન નંબર 5, વિશ્વના કયા દેશમાં કાળા હંસ જોવા મળે છે? એ ઓસ્ટ્રેલિયામાં, બી યુએસ, સી કેનેડા, ડી બ્રાઝિલ. આપણો સાચો જવાબ છે બી યુએસ. પ્રશ્ન નંબર 6, ભારતનું સૌથી સ્વચ્છ શહેર કયું છે? A Gandhinagar, B Ahmedabad, C Visnagar, D Indore. આપણો સાચો જવાબ છે ડી ઇન્દોર. પ્રશ્ન નંબર 7, કયા રાજ્યને પાંચ નદીઓની ભૂમિ કહેવામાં આવે છે? એ પંજાબને, બી ગુજરાતને, સી કર્ણાટકને, ડી લખનૌને. આપણો સાચો જવાબ છે અ પંજાબને. પ્રશ્ન નંબર 8, કયા શહેરને પિંક સિટી તરીકે ઓળખવામાં આવે છે? એ જોધપુર, બી જયપુરને, સી વિસનગર, ડી ઉદયપુર.
આપણો સાચો જવાબ છે બી જયપુરને. પ્રશ્ન નંબર 9. ભારતના કયા શહેરમાં સુવર્ણ મંદિર આવેલું છે? A Surat, B Mehsana, C Visnagar, D Amritsar. આપણો સાચો જવાબ છે ડી અમૃતસર. પ્રશ્ન નંબર 10. ભારતની સૌથી વધુ સ્પીડે દોડતી ટ્રેન કઈ છે? A Duronto, B Vande Bharat, C Rajdhani, D Garib Rath. આપણો સાચો જવાબ છે બી વંદે ભારત. પ્રશ્ન નંબર 11. આ કયા દેશની નોટ છે? A Dubai, B America, C Bharat, D Nepal. આપણો સાચો જવાબ છે એ દુબઈ. પ્રશ્ન નંબર 12. પાયરોમીટર શેના માટે વપરાય છે? એ દબાણ, બી ઘનતા, સી સખત તાપમાન, ડી ઊંડાઈ. આપણો સાચો જવાબ છે સી સખત તાપમાન. પ્રશ્ન નંબર 13. કયા દેશમાં એક પણ વૃક્ષ નથી? A Africa, B Greenland, C Bhutan, D UK. આપણો સાચો જવાબ છે બી ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર 12. એલજી કયા દેશની કંપની છે? એ અમેરિકા, બી દક્ષિણ કોરિયા, સી બ્રાઝિલ, ડી ચાઇના. આપણો સાચો જવાબ છે બી દક્ષિણ કોરિયા. પ્રશ્ન નંબર 13. ભારત પાસે લડાકુ વિમાન કેટલા છે? એ 35 વિમાન, બી 10 વિમાન, સી 40 વિમાન, ડી 30 વિમાન. આપણો સાચો જવાબ છે ડી 30 વિમાન. પ્રશ્ન નંબર 14. ભારત પાસે રાફેલ વિમાન કેટલા છે? એ 20 રાફેલ વિમાન, બી 11 રાફેલ વિમાન, સી 32 રાફેલ વિમાન, ડી 40 રાફેલ વિમાન.
આપણો સાચો જવાબ છે બી 11 રાફેલ વિમાન. પ્રશ્ન નંબર 15. ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? એ 33 રાજ્યો, બી 55 રાજ્યો, સી 28 રાજ્યો, ડી 31 રાજ્યો. આપણો સાચો જવાબ છે સી 28 રાજ્યો. પ્રશ્ન નંબર 16. ગંગા નદી કેટલા મીટર લાંબી છે? એ 2510 કિલોમીટર, બી 1350 kilometre, C 2533 kilometre, D 1380 kilometre. આપણો સાચો જવાબ છે એ 2510 કિલોમીટર. પ્રશ્ન નંબર 17. ભારતની સૌથી મોટી નોકરી કઈ છે? A IPS, B IAS, C army, D police. આપણો સાચો જવાબ છે બી આઈએએસ. પ્રશ્ન નંબર 18. ગાંધી બાપુની હત્યા કોને કરી હતી? એ ઇન્દિરા ગાંધી, બી સુભાષચંદ્ર બોઝ, સી નટવરલાલ, ડી નથુરામ ગોડસે. આપણો સાચો જવાબ છે ડી નથુરામ ગોડસે. પ્રશ્ન નંબર 19. ગાંધી બાપુની જન્મ તારીખ કઈ છે? એ 11 જાન્યુઆરી 1999, બી 2 ઓક્ટોબર 1869, સી 31 ડિસેમ્બર 1866, ડી 22 ઓગસ્ટ 1921. આપણો સાચો જવાબ છે બી 2 ઓક્ટોબર 1869. પ્રશ્ન નંબર 20. ભારતે ચાઇનાની કેટલી મોબાઈલ એપ્લિકેશન બંધ કરી? એ 75 એપ્લિકેશન, બી 20 એપ્લિકેશન, સી 33 એપ્લિકેશન, ડી 59 એપ્લિકેશન. આપણો સાચો જવાબ છે ડી 59 એપ્લિકેશન. પ્રશ્ન નંબર 21. ફ્રી ફાયર ક્યારે બંધ કરી હતી? આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. મારા વહાલા મિત્રો, જો તમે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ ના કરી હોય તો કરી લેજો.